એસજી હાઈવે પર વૈષ્ણોદેવી સર્કલ પાસે ફોર્ચ્યુનર કાર અને એસટી બસ વચ્ચે ગમખ્વાર અકસ્માત, વકીલના પુત્રનું મોત. નવી બસ સેવા 20 જાન્યુઆરીથી રાજકોટ ગાંધીનગર વચ્ચે નવી એસી એસટી બસ સેવા શરૂ થશે. ભાડું 452 રૂપિયા નક્કી કરાયું. ઠંડીનો ચમકારો, ગુજરાતમાં ઠંડી વધી. નલિયા 10 ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર નોંધાયું. ગુજરાતમાં 430 ફોરેસ્ટરોની એકસાથે બદલી થતા વિવાદ, પતિ પત્નીને દૂર કરાયા હોવાનો આક્ષેપ. રાજકોટમાં પશ્ચિમ વિસ્તારની 28 સોસાયટીઓમાં અશાંત ધારાની મુદ્દત 2031 સુધી લંબાવવામાં આવી. ધોરડો સફેદ રણમાં પૂજ્ય રમેશભાઈ ઓઝાના સાનિધ્યમાં ભગવદ્ ગીતા શિબિરનું આયોજન. ઠંડીની સાથે પ્રદૂષણ વધ્યું, સુરતનો એક્યુઆઈ 279ને પાર પહોંચ્યો. પંચમહાલમાં નાયબ કાર્યપાલ ઇજનેર સામે 74% અપ્રમાણસર મિલકત બાબતે એસીબીની તપાસ. 11 વર્ષથી ફરાર ઇનામી આરોપીને પંજાબથી ઝડપી પાડતી અમરેલી ક્રાઇમ બ્રાન્ચ. પંચમહાલના બે મંદિરમાં માતાજીના આભૂષણો અને રોકડની ચોરી. પ્રશ્નપત્ર લીક મામલે કોલેજોની બ્લેકલિસ્ટ કરવા અને કડક દંડનો નવો નિયમ જાહેર. અમદાવાદ મુંબઈ રૂટ પર 250 કિમીની ઝડપે દોડતી વંદે ભારત ટ્રેનનું આગામી આયોજન. મેટ્રોમાં મુસાફરોની સંખ્યામાં તોતિંગ વધારો, 3 વર્ષમાં 11.50 કરોડ લોકોએ મુસાફરી કરી. કચ્છમાં 4.1ની તીવ્રતાનો ભૂકંપ આંચકો અનુભવાયો, કોઈ જાનહાનિ નહીં. સુરેન્દ્રનગર લાઇબ્રેરી શહેરના વાંચકો માટે 6 કરોડના ખર્ચે હાઈટેક એસી લાઇબ્રેરીનું લોકાર્પણ. પીએમ modi અને જર્મન ચાન્સેલર વચ્ચે સંરક્ષણ અને ગ્રીન હાઇડ્રોજન ક્ષેત્રે મહત્વના કરાર. અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે 8 યુરોપિયન દેશો પર 10% ટેરિફ લાદવાની જાહેરાત કરી. મુંબઈ મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ અને મહાયુતિનો ભવ્ય વિજય, ઉજવણીનો માહોલ. ગ્રીનલેન્ડ પર અમેરિકાના નિયંત્રણ મુદ્દે આંતરરાષ્ટ્રીય તણાવમાં વધારો. ભારે પૂર અને ચક્રવાતને કારણે શ્રીલંકામાં કટોકટી જાહેર, ભારતે સહાય મોકલી. હોંગકોંગની ઇમારતમાં લાગેલી આગમાં મૃત્યુઆંક 75 પર પહોંચ્યો. સાઉદી અરેબિયામાં ભારતીય દૂતાવાસે ભૂતપૂર્વ સૈનિક દિવસની ઉજવણી કરી.